જય માતાજી, જય નવદુર્ગામાં. માતાજીનો ગરબો નીચે લખીને આપેલો છે, એકદમ નવો, તો જરૂરથી સાંભળજો. જય માતાજી.
માડી તારા દરબારે અમને લીલાલેર છે. માડી તારા દરબારે અમને લીલાલેર છે. માડી તારા ભક્તો પર પૂરી તારી મેર છે. માડી તારા ભક્તો પર પૂરી તારી મેર છે. માડી તારા દરબારે અમને લીલાલેર છે. ઢોલ નગારા વાગે સૌ ગાંડા ઘેલા થાય છે. ઢોલ નગારા વાગે સૌ ગાંડા ઘેલા થાય છે. નાચી કૂદીને માડી ગુણલા તારા ગાય છે. નાચી કૂદીને માડી ગુણલા તારા ગાય છે. માડી તારા દરબારે અમને લીલાલેર છે. દર્શન કરવાને તારી પડાપડી થાય છે. દર્શન તારા કરવા કેવી પડાપડી થાય છે. માડી તને જોતા સૌના હૈયા ઠરી જાય છે. માડી તને જોતા સૌના હૈયા ઠરી જાય છે. માડી તારા દરબારે અમને લીલાલેર છે. મામા મુખે બોલી ઘણા ભાવ મારા ભીંજાય છે. મામા મુખે બોલી ઘણા ભાવમાં ભીંજાય છે. ભાન સાવ ભૂલી આંખે આંસુડા સલકાય છે. ભાન સાવ ભૂલી આંખે આંસુડા સલકાય છે. માડી તારા દરબારે અમને લીલાલેર છે. રૂડા ચાચર ચોકે નર નારી ભેગા થાય છે. રૂડા સાસર ચોકે નર નારી ભેગા થાય છે. રંગ તાળી રમતા તારા રંગે રંગાય છે. રંગ તાળી રમતા તારા રંગે રંગાય છે. માડી તારા દરબારે અમને લીલાલેર છે. ગરબાની રમઝટ તો એવી જામી જાય છે. ગરબાની રમઝટ તો એવી જામી જાય છે. ભક્તોના હૈયા ફૂલ્યા ના રે ફૂલાય. માડી તારા દરબારે અમને લીલાલેર છે. માડી તારા દરબારે અમને લીલાલેર છે.